મગન દાદા.
જય માતાજી.
મગન દાદા, આ લાકડી હેની છે તમારી પાસે?
આ આંકડાનું લાકડું છે ભાઈ.
શું વાત કરો છો? તો આ આંકડાનું લાકડું છે, એ શું ફાયદો કરે?
આ મારે હમણાં જાત્રામાં જવું છે કે નહીં?
હા.
હું 2 મહિનાની જાત્રામાં જાઉં છું, ત્રીજા મહિનામાં.
સમજાઈ ગયું.
તમે કીધું આ હુકું લાકડું મળી ગયું એટલે લઈ લો.
પણ આ ફાયદો શું કરે એ તો કયો.
આ બસમાં જે મુસાફરી કરતા હોય કે નહીં, ત્યારે વામિનનો જેને પ્રોબ્લેમ હોય ને, એટલે આનો કટકો એટલો કાપી અને પાકીટમાં રાખી દ્યો, એટલે વામિન ન થાય.
હા, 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 શું વાત કરો છો તમે?
એટલે મેં આ મોટું લીધું છે કે મારે 2 થી 4 ટુકડા કરીને ભેગા રાખવા, કોઈને થાય તો કામમાં આવે ને દેવા થાય એમ.
હા, આ મગન દાદાએ તો ખૂબ સરસ ઉપાય લાવ્યા છે ઘરગથ્થુ કે મિત્રો હવે આપણે અત્યારે બસો જાય છે યાત્રામાં, કેમ કે ગુજરાતમાં યાત્રા કરે એવું નહીં, અન્ય અન્ય રાજ્યોમાં જાય છે કે મહિનો બબે ત્રણ ત્રણ મહિના સતત બસમાં પ્રવાસ કરવાનો હોય, અને જેને ઉલટી થતી હોય એ બિચારા 2-3 મહિના તો હેરાન હેરાન થઈ જાય.
એટલે હા, 2 મહિના છે. હા
કેમ કે એને બિચારાને શું હોય કે આપણે જાત્રા કરાઈએ એવી, બરાબર છે, ગૌઠા ગટપણે કે આપણી મનોકામના છે પૂર્ણ થઈ જાય કે આપણે જઈએ આવ્યા, આપણને આનંદ થઈ જાય.
હા હા હા,
પણ હારવાર ઉલટી થતી હોય ને એટલે ઘણા બટ નથી માનતા, પણ અમને બસ બિચારા કે બસમાં ઉલટી થાય છે અને મજા ન આવે અમને, કે જાત્રા કરવું કે ગોઠે નહીં.
અરે દવાઓ પીવી પડે. હા,
પણ એનો તમે સરસ મજા ઉપાય લાવ્યા છો કે ભાઈ આંકડો, એટલે આ હુકલ જ હાલે કે લીલું નહીં?
લીલો હાલે, પણ સુકાઈ ગયેલો હોય તો શું છે, ભીંડામાં પડ્યો રહે ને હરખો, એમ બગડે નહીં. લીલો હોય એટલે ચીર નહીં રહે ને અંદરથી.
હા હા, વાહ ભાઈ વાહ, સરસ.
હા
જો આ મગન દાદા ઉપાય લાવ્યા આંકડાનું લાકડું.
હા,
આંકડો આપણને કોઈ પણ જગ્યાએ મળી જાય.
ગમે ના મળી જાય.
હા, ગમે એ ગામડું હોય, ગમે એવું શહેર હોય, તમે જરાક ખેતર બાજુ જાઓ એટલે ત્યાં આંકડા ઊભા જ હોય.
હા, ઊભા હોય.
એમાંથી તમારે આવી દાંડેલીઓ કાપી આવવાની અને એ પાકીટમાં રાખો, ગીંજામાં રાખો, બધે હાલે.
હા, આ બધી હાલે, પણ ભેગું રાખવાનું, ભેગું.
મતલબ આપણે ભેગું હોવું જોઈએ એટલે ઉલટી ન થવા દે.
હા,
હવે જો જે આ મગન દાદા કેવો સરસ રાહત આપણે માટે લઈ આવ્યા છે ઘરગથ્થુ ઉપાયથી, કે હવે આપણને તો ખબર નહોતી. હવે નકર આપણે આંકડા માટે આંકડો આપણે લેવા જઈએ ક્યારે જઈએ કે બસ શનિવાર હોય તો આપણે માળા બનાવવા હનુમાન દાદાને ના જતા હોય આંકડા લેવા, બરાબર?
હા, શનિવાર હોય તે દી બસ.
તો એના ફૂલ હોય ને એમાંથી આપણે ફૂલ વીણી આવે અને આંકડાની માળા બનાવીને દાદાને પહેરાવતા હોય.
હા હા
પણ હનુમાન દાદાએ ખરેખર આપણે માટે બીજો ઉપાય આપી દીધો છે, ભાઈ તમે મને માત્ર માળા પહેરાવીને છૂટી નહીં જાઓ, એને તમને આમાંથી પાછો તમારા શરીરને ફાયદો દાદા કે મળે એમ જ છે કે ભાઈ તમને આવી બધી તકલીફ હોય તો આમાંથી રાહત થઈ જાય છે.
હા હા, રાહત મળે.
અને તમને આપણે કહેવત છે કે એક બકરી મેલે નહીં કાકડો અને હાંડિયો મેલે નહીં આંકડો.
હા હા,
આ બધી વનસ્પતિ ખાવામાં આવે છે, પણ બકરું ન ખાય? શું કોણ ન ખાય?
નહીં, બકરું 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 બકરું.
આંકડો કોણ ન ખાય? હાંડિયો ન ખાય? બકરું ન ખાય?
હા
આ એક એ એક જ ન ખાય ને આંકડો, બાકી બધી વનસ્પતિ ખાઈ જાય.
હા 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 હા, હાંડિયો આને કઈ, બકરું નો
અને હાંડિયો આને ખાઈ જાય ને, હાંડિયો આને, બકરું ન ખાઈ શકે. વાહ ભાઈ વાહ, એટલે સરસ મજાની વનસ્પતિ છે અને દાદાને હાર પહેરાવવામાં તો કામ લાગે છે, પણ જેને ઉલટી થતી હોય બસમાં મુસાફરી માટે એનો સરસ, હે હા, એને માટે સરસ મજાનો ઉપાય લાવ્યા છે.
એને કામમાં આવે, એને કામમાં આવે. હા,
મિત્રો, આવા નવા મગન દાદા તમારા માટે ઉપાય ગોતતા જ રહે છે, એટલે તમારે ખાલી એટલું જ કામ કરવાનું છે, વિડીયોને લાયક કરવાનો, શેર કરવાનો અને આ પેજને જો ફોલો ન કર્યું હોય તો જરૂર ફોલો કરી દેજો.
કરી.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.